વાલિયા તાલુકાના આગેવાનોએ વ્યારા ખાતે આદિવાસી યુવા મહાપંચાયતની પ્રથમ મિટિંગમાં હાજરી આપી હતી. આદિવાસી સમાજના યુવાનો રાજકીય, સામાજિક અને પોતાના હક અધિકાર માટે આગળ આવે તે હેતુથી આદિવાસી યુવા મહાપંચાયતની રચના કરવામાં આવી છે. જે મહાપંચાયતની પ્રથમ મિટિંગ વ્યારા સ્થિત આંબેડકર હોલ ખાતે મળી હતી, જેમાં વાલિયા તાલુકાના યુથ પાવર સંગઠનના અધ્યક્ષ રજની વસાવા, વિનય વસાવા અને વિજય વસાવા સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. આ મિટિંગમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મિટિંગમાં વ્યારાના જીમ્મી પટેલ, અખિલ ચૌધરી તેમજ અન્ય સંગઠનોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સંગઠનનું કોઈ કામ કરવું છે, એટલા માટે આ મહાપંચાયત એટલા માટે બનાવી છે કે તમને માર્ગદર્શન તમને પૂરું પડે કે તમારે તાલુકા પંચાયત લડવી છે, ગ્રામ પંચાયત લડવી છે, જિલ્લા પંચાયત લડવી છે, વિધાનસભા લડવી છે, તો કઈ પ્રકારના તમારે કાર્ય કરવા છે. અમુક અત્યારે એવી મેન્ટાલિટી છે કે ભાઈ, મારી પાસે પૈસા હોય તો જ હું લડું, પણ એવું નથી. તમારી પાસે તમે વિચાર, તમારી આગળ વધવાની તમારી અંદર ધગશ, એ તમને આગળ લઈ જાય છે. એટલા માટે તમે આ આદિવાસી યુવા મહાપંચાયત જે છે, તમને એના રાજકીય લેવલ માટે પણ આગળ વધવા માટે તમને માહિતગાર કરશે અને પૂરતી બધી માહિતી આપશે. એટલે આગળ પણ બીજા બધા સંગઠનો છે, બધાએ બોલવાનું બાકી છે, એટલે હું આટલું મારું વક્તવ્ય ટૂંકાવું છું. અને ખાસ કરી એક થાવ અને આદિવાસી એકતા જિંદાબાદ જે છે ને, એનો નારોને આપણે સફળ કરવાનો છે. ને આ આગળના સમયમાં જ્યારે પણ કંઈ પણ અન્યાય થાય તો આપણે દરેક સંગઠન ભેગા થઈ આદિવાસી યુવા પંચના નેજા હેઠળ બધા ભેગા થઈને કોઈ પણ આંદોલનમાં ગઈને આપણે આપણી શક્તિને, આપણી તાકાતને બતાવવાની છે કે ભાઈ, યુવાનો પણ આજે હવે અમારા હકને પોતાના લડત માટે મેદાનમાં છે. નહીં કે કોઈ રાજકીય પાર્ટી હોય કે કોઈ એ હોય, આપણે કોઈનો વિરોધ નથી કરતા. બધા વિચારધારા અલગ હોય તો પોતપોતાની રીતના પાર્ટીમાં બધા એ કરી શકે, સંગઠનો પોતપોતાનું કામ કરી શકે. એવું નહીં કે તમે અહીંયા મિટિંગમાં આવ્યા, તમે પછી બીજા કોઈ સંગઠનનું કામ કરશો તો તમારો અમે વિરોધ કરો, એ નહીં. તમે પોતાનું કામ તમે ચાલુ રાખો, પણ જ્યારે કોઈ મોટો સમાજ પર કોઈ પ્રોબ્લેમ આવી હોય ત્યારે એક મંચ થઈને, એક વિચાર થઈને તમે ભેગા થઈને આપણે તાકાત મજબૂત કરવાની છે. એનું કારણ એ કે ભાઈ, તમે એકલો લડશે તો એવું કે ચાલ ભાઈ, આ એકલો છે, બોલ્યા કરે, હવે આજે લડે, કાલે લડે, તે શાંતિ છે. પણ એક તાકાત, જે તાકાત મજબૂત થઈને એક જ દિવસ આપણે લડત આપવાની છે, બીજા દિવસે આપણા સમાજનું રિઝલ્ટ મળશે. કેમ કે આ લોકોએ ઝૂકવું પડે સંગઠનની સામે. જો સત્તા જો ઝૂકી તો સંગઠનની સામે ઝૂકેલ છે, ઇતિહાસ છે. ઝુકાવવા માટે સંગઠન જરૂરી છે. એટલા માટે એક થવા માટે અમે આજે જીમીભાઈ, અખિલભાઈ અને એમની ટીમ દ્વારા જે આદિવાસી યુવા મંચનું જે શરૂઆત કરી છે, એમના અમે આભાર માનીએ છીએ.